વચનામૃત ગઢડા પ્રથમનું 14મું. એમાં એક વાત છે, એનું ટાઇટલ છે અંત્યા મતિ સા ગતિ. આ વચનામૃતમાં એક વાત એ છે કે ભગવાનના ભક્તો દેહ મૂકીને ધામમાં જાય તો કોઈ કોઈ તો શુદ્ધ બુદ્ધમાં હોય, કોમામાં હોય, કોઈ બોલતા ચાલતા જાય, અકસ્માતમાં ગયા. સમજો કે આપણે બીજું નહીં પણ હમણાં થોડાક સમય પહેલા અમદાવાદમાં ઇસ્કોન મંદિર પાસે રોડ અકસ્માત થયો. એટલી પૂર સ્પીડથી ગાડી આવતી હતી અને ગાડી ઉડાડી દીધા થોડાકને. હવે એમાં એ કોઈ ભગવાનનો ભગત હોય, રામ આટલું બોલવાનો વેત, એટલો આ રામ એટલું બોલવાનો વેત નહોતો, તો કોઈ સ્વામિનારાયણ તો ક્યાંથી બોલ્યા કે આ બે અક્ષરનું, આ છ અક્ષરનું આટલો સમય નહોતો. અને જે મોરબી બ્રિજની દુર્ઘટના થઈ, એ જે દોયડા તૂટાય છે અને જે આમ થતા હોય છે, એમાં એને ભગવાનનું નામ લે, હા હા થઈ ગયો, એમાં નામ લેવાને ક્યાં વેત રહ્યો કયો? આવા તો ઘણા બધા અકસ્માત હોય.
હારું મોત કયું, અકસ્માતમાં મરે, ઓમાં મરે, દવા પીને
આમરો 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 હારા નરરાત પછી હવે આવી રીતે કોઈનું મૃત્યુ થયું અને કોઈમાં ભગવાનનો ભગત પણ આવી ગયો તો એનું શું થાય?
એ ગામમાં જ જાય, આપણે લખ્યું છે.
બરાબર? એટલા માટે ભગવાન સ્વામિનારાયણ એમ કહેશે અંતે આ મતિ સા ગતિ. અત્યારે તમારી જેવી મતિ છે એવી અંતકાળે ગતિ થશે. યા મતિ સા ગતિ અંતે, યા મતિ સા ગતિ અંતે. ભગવાન, જો એક વાત તમને કહું, હું થોડીક રાજકારણની વાત કરું છું, પણ એમાં બીજું કઈ નથી. સમજો અત્યારે ભાજપની સત્તા ચાલે છે અને આખા દેશમાં તમામ રાજ્યોમાં ભાજપ હોય, એક બે બાદ કરતા. એટલે દેશમાં, રાજ્યમાં ને કેન્દ્રમાં બધી કહેવાય ને કે શું કહેવાય, બીજેપી તો બરાબર, શું કહેવાય કે બહુમતી. કોઈ પણ કાયદો ખરડો પસાર કરવો હોય તો બહુમતી થઈ જાય ને પસાર. અને કદાચ ને બંધારણના કાયદા બદલવા હોય તો પણ બદલી શકાય, કારણ કે બહુમતી છે, સ્પષ્ટ બહુમતી, બહુમતી એમ, બરાબર? તો થઈ શકે ને.
કાયદો બદલી શકે ને? બસ આટલું જ મારે રાજકારણ વાત. હવે હું આમાં કહું છું, ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી ભગવાન છે, એમાં તો બધાને આ છે. સર્વાવતારી છે, એમાં આ છે. હવે સર્વના કારણ છે, સર્વના સ્વામી છે, સર્વના નિયંતા છે, કરતું ન કરતું અન્યથા કરતું શક્તિના એ ધારક છે. તો શાસ્ત્રમાં કોઈ ઋષિ મુનિએ કે કોઈ પણ વાત લખી હોય તો એમાંથી શબ્દમાં ફેરફાર ભગવાન સ્વામિનારાયણ કરવાની સત્તા ખરી કે નહીં? જેમ રાષ્ટ્રપતિ હોય કે વડાપ્રધાન હોય, દેશના કાયદા બંધારણ બહુમતીથી બદલી શકે છે, તો ભગવાન સ્વામિનારાયણ સુપ્રીમ કોર્ટ છે, તો કેમ ન થાય? એટલે એને શું કર્યું? શાસ્ત્રનું વાક્ય છે કે અંતે યા મતિ સા ગતિ. અંત, આનો અર્થ એવો થયો કે અંતકાળે તમારી જેવી મતિ છે એવી ગતિ થાય અંતકાળે. હવે અંતકાળ આવ્યો અને ત્યારે આપણે રજોગુણમાં કે તમોગુણમાં હોય અંતકાળે, તો ભગવાનનું સ્મરણ ન થાય તો આખી જિંદગી ભજન કર્યું એનું શું ફળ? બધું પાણીમાં ગયું તો કેમ થાય? અથવા તો કોઈ આપતકાળમાં મૃત્યુ પામ્યો, દુર્ઘટનામાં મૃત્યુ પામ્યો, બીજી ત્રીજી રીતે કોમામાં, તો પછી આખી રીતે ભજન કર્યું શું થાય? આમાં કીધે પ્રમાણે કર્યો તો આ વાક્યને અંતે આ મતિ હિ સા ગતિ એ પ્રમાણે જોઈએ તો બિચારાને થાય શું? મોટો એક પ્રશ્ન ઉભો થાય, હિમાલયથી મોટો આ વાક્ય પ્રમાણે. એટલે ભગવાન સ્વામિનારાયણ સુપ્રીમ કોર્ટ છે, એટલે એને વાક્ય શું કર્યું? યા મતિ સા ગતિ અંતે. અંતે જે શબ્દ લખ્યો હતો ને અંતે, એ ઉપાડી છેલ્લે મૂકી દીધો ભગવાન સ્વામિનારાયણ. આ કાયદાનો ફેરફાર કર્યો ભગવાને. પાવર છે એની પાસે, સુપ્રીમ પાવર છે, એટલે એને ફેરફાર કર્યો. હવે એનો અર્થ શું થયો કે અત્યારે આ 6 માં 5 ની વાર છે, ત્યારે તારીખ આજે 16 ને સાંજના 6 વાગ્યામાં 5 ની વાર છે. આ સમયે તમારી મતિ કેવી છે? તમારે એમ છે કે ભલા માણા આ બધું જોતા તો આપણું કલ્યાણ થાય કે ન થાય? તો ન થાય. અને એમ તમે માનો અત્યારે, અરે આપણું કલ્યાણ તો થઈ ગયું છે, થઈ ગયું છે, થઈ ગયું છે, મારા કલ્યાણ શું બાકી છે? મારું દર્શન કરશે ને એનું પણ કલ્યાણ થઈ જવાનું છે. મારા કલ્યાણમાં કઈ બાકી છે જ નહીં. મારે તો ખાલી એક આ સર્પને કાચડી હોય એમાં દેહ એ કાચડી રૂપ છે, કાચડી ઉતરી ગઈ એટલે હું તો ભગવાનના ધામમાં બેઠો જ છું. મને પ્રગટ પુરુષોત્તમની પ્રાપ્તિ થઈ ગઈ છે, થઈ ગઈ છે, થઈ ગઈ છે. મારે કલ્યાણની બાબતમાં મારે કાંઈ બાકી નથી.
આવું જો અત્યારે છે અને પછી 2 જ મિનિટ પછી દેહ પડે તો એ દોડતો દોડતો ભગવાનના શરણમાં બેસી જાય. અક્ષરધામની પ્રાપ્તિ, ભગવાનની મૂર્તિમાં એનો નિવાસ થઈ જાય. આમાં બિલકુલ ખોટી વાત નથી. આ કોઈ ઉઠા ભણાવે ને એમ કે ને ઉઠા શું ભણાવો છો, આ ઉઠા ભણાવવાની વાત નથી, વચનામૃતના આધારે વાત છે. Vadtal નું 12મું, પ્રથમનું 14મું, પછી Vadtal નું 12મું, પ્રથમનું 14મું, છેલ્લાનું 38મું, બરાબર, અને પ્રથમનું 72, 71, 72મું. કે મારું કલ્યાણ થઈ ગયું છે, મારા કલ્યાણમાં બાકી નથી, પણ મારા દર્શન કરે ને એનું કલ્યાણ. લ્યો, આ વચનામૃતના આધારે ભલે આંકડામાં ફેરફાર, નંબર ફેરફાર થયો હોય, પણ વચનામૃતમાં વાત ચોક્કસ પડેલી છે. આપણે એના આધારે કહીએ છીએ કે આપણું કલ્યાણ થઈ ગયું છે એટલું જ નહીં, આપણો દર્શન કોઈ કરશે ને તો એનું પણ કલ્યાણ રોકડું છે. તો એને કેટલા બધા પાપ કર્યા છે એનું શું? કયો, એનું શું? તો એને કર્મ હારા કર્યા નથી એનું શું? નઠારા કર્મ કર્યા એનું શું? આજે અમારે ભક્ત ચિંતામણી પ્રકરણ વંચાતું હતું, લગભગ ન ભૂલતો હતો 81મું કે એમ કંઈક હતું આજુબાજુનું. તો એમાં આવ્યું કે ભગવાન અને સંત જ્યાં જ્યાં વિચરણ કરે છે એના યોગમાં જે જે જીવો આવ્યા એ બધા અક્ષરધામના અધિકારી બની ગયા. એને માથે સ્વર્ગ, એને માથે નરકના દુઃખ નથી, જમપુરના દુઃખ એને ટળી ગયા. ભગવાને તો અરે એમાં એવું કીધું કે ગુણાતીતાનંદ સ્વામીએ કે જાણતા અજાણતા એક વખત સ્વામિનારાયણ આમ બોલી ગયો ને એટલે એને જન્મ મરણ ફેરા ટળી ગયા. વાત પૂરી. ગયો. જો એક ચરિત્રના આધારે એક વાત કરું. રે તારું છોગું, રે તારું છોગું, ત્રિલોક થકી ન્યારું, રે તારું છોગું, રે તારું છોગું, ત્રિલોક થકી ન્યારું. એક છોકરો, આ સાચી ખોટી પછી વાત, ચરિત્ર લીલાની વાત બધી સાચી હોય ખોટી હોય એમાં કઈ આપણે બુદ્ધિ દોડાવે નથી, પણ વાત આવી છે કે આવો એક છોકરો ભગવાન સ્વામી પાસે આવીને બોલ્યો, રે તારું છોગું, રે તારું છોગું, ત્રિલોક થકી ન્યારું. આટલું બીજું કાંઈ નહીં હો. અરે ભગવાન એની ઉપર એવા પ્રસન્ન થઈ ગયા, એવા પ્રસન્ન થઈ ગયા, એવા પ્રસન્ન થઈ ગયા, કંઠમાંથી જે સોના ચાંદીના દાગીના હાર પહેર્યા હતા ને એ કાઢીને મીના ભગવાન આપવા હો. હાથમાંથી, પગમાંથી, ચરણમાંથી જે પહેર્યા હતા મીના કાઢવા. અરે જામસ દરિયાની પહેર્યો તો એ કાઢવા. એટલે આજુબાજુ વાળા બધા પાર્ષદ, અરે મહારાજ આ શું પણ, આ શું પણ, તમે આજે આ છોકરો આટલું જ બોલે છે કે એ તારું છોકરું, એ તારું છોકરું, તે લોકો આટલામાં તમે આટલું બધું આપી દો છો કે અરે ભગવાન કે અરે તમે સાંભળો તો ખરા, આ છોકરો અમારો કેટલો મહિમા ગાય છે, અમારો કેટલો મહિમા એને સમજાણો છે. શું કે મહિમા? તારું છોકરું ત્રિલોક આટલું બોલે છે કે મહારાજ કે અમારી પાગ, હા, અમે પછી અમે ધારણ કરી પાગ ને પાગનું છોગું ત્રણ લોક થકી ન્યારું હોય, છોગલું ખાલી હો તો અમારી પાગ કેટલી મોટી, અને પાગ અમે ધારણ કરી છે તો અમે કેટલા મોટા કે બોલો. આટલો મહિમા એ છોકરે અમારો જાણ્યો છે, અમારી પાગનો જાણ્યો છે, અમારા છોગા ને પાગનું છોગલું એ ત્રિલોક થકી ન્યારું કે છે. બોલો, આ કેવો મહિમા! આટલામાં ભગવાન એને આટલું આપી દીધું, બરાબર? મહિમા કેટલો કીધો? છોગાનો. બોલો તો કેટલો? આટલું. તો આપણે તો સ્વામિનારાયણ એમ બોલે એમ કહીએ છીએ, એનો છેલ્લો જન્મ થઈ જાય તો એમાં બાકી શું રહ્યું? કાંઈ બાકી ન રહે, થઈ જાય. વચન છે ગુણાતીતાનંદ સ્વામીનું, હાલતું ફાલતું હાલી મુવાલી કોઈ એવાના વચન નથી. સમર્થ સંત મૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી એમ બોલે છે, એમ કહે છે કે કોઈ એક વાર જાણતા અજાણતા સ્વામિનારાયણ એમ બોલશે ને આપણે એનું કલ્યાણ કરવું છે. બોલો, અને થાય, શું કામ ન થાય? મોદી સરકાર એમ ધારે કે મારે કોઈ એક ગરીબ કંગાલ માણસ છે એને સારામાં સારો એક બંગલો ફ્લેટ આપવો છે, તો કોઈને ના પાડી શકે? પાડી શકે ના? હમણાં એક વીડિયો આવ્યો હતો, કોઈ એક સ્કૂલમાં નાના નાના બાળકો, હા, એટલે ત્યાં મોદી સાહેબ ગયા કે તુમકો પહચાને? હાય તુમ મોદી સાહેબ, મોદીજી મોદીજી મોદી, તુમ હમકો જાણતે હો? હા, ક્યો? અમે તમારા ટીવીમાં જોયા હતા, તમારા ફોટો અમે ટીવીમાં જોયો હતો. હા, એમ કે નાના નાના છોકરા સાથે મોદી સાહેબ આમ આનંદ કિલોલ કરે છે. હવે ક્યાં દેશના વડાપ્રધાન અને ક્યાં 7-8 વર્ષના છોકરા એની આવ્યા, પણ એને થયું મારે મોજ કરવી છે નાના બાળકો તો કરે છે. બોલો, એમ ભગવાન ધારે કે મારે આને અક્ષરધામ દેવું છે તો આપી શકે, કોઈ ન રોકી શકે.
કોઈ ન રોકી શકે એને, બરાબર? એટલે અહીંયા આ વચનામૃતના પ્રારંભમાં, પ્રારંભ તો જે આપણે નથી કર્યો, પણ વચનામૃતનો ટોપિક છે કે અંતે આ મતિ સા ગતિ, અંતે યા મતિ સા ગતિ. એટલે એમાંથી અંતે શબ્દ ઉપાડી અને છેલ્લે મૂકી દીધો, યા મતિ સા ગતિ અંતે. બસ. જો ઘણી વખત કહું છું અને અત્યારે ફરીને કહું, ઘણા લોકો ઘણા ઉપાય કરતા હોય કંઈક વ્યવહાર સુધારવા માટે, પણ ન સુધરતું હોય. જ્યાં હાથ નાખે ત્યાં અવરોધ પડતું હોય, ઊંધું જ પડતું હોય. ઘણા લોકો એવા છે, બરાબર, આંખું વીચીને આમ હાથ નાખે ને ત્યાં હાથ હવરો જ પડે, આંખું વીચીને. હા, એને બધું પ્લસ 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 થતું હોય ને ઓલો બિચારો મહેનત કરતો હોય, કંઈ ન થતું હોય. આગળ વાત આવી ગઈ આગલા વચનામૃતમાં કે આ બધું પૂર્વના કર્મ પ્રમાણે બધું મળતું હોય છે, એટલે એની બહુ ચિંતા નહીં કરવાની, એટલું જ રાખવાનું, બરાબર? કે હાશ, ભગવાન આપને નિરાંતનો રોટલો તો આપે છે ને, કોઈની પાસે લાંબો હાથ તો કરવો પડતો નથી ને. હાશ, આપણે ભલે ટાઢો રોટલો બપોરનો હોય ને સાંજે ખાઈ લઈ, ભેગી છાશ હોય કે દૂધ હોય તો હોય, ન હોય તો ખાલી જે કાંઈ છાશ દૂધ ને કાંઈ ખીચડી કઢી એ ખાઈ નિરાંતે હોઈ જાય છે ને. ને આપણે કોઈની બીક છે? આપણા ઘરમાં કોઈ દી ચોર લૂંટાર આવશે લેવા? કયો આપણું ઘર કદાચ ને ઉઘાડું મૂકીને હુઈ જાય રાતે, કૂતરો આવે આટો મારીને વહી જાય, આટો મારી વહી જાય, કાંઈ ન લઈ જાય. અને જુઓ, ઓલા એક ભાઈ હમણાં રાજસ્થાનમાં કરણી સેનાના, બરાબર, એને સિક્યુરિટી હતા, તો એ ભાઈનું કોઈક લોકો આવીને ખૂન કરી ગયા ને, બરાબર. અને આપણા ઘરમાં કોઈ આવ્યું હોય તો આપણે સિક્યુરિટી ન જોઈ, બરાબર, અને ઘરે તાળું ન માર્યું ઉઘાડું મૂકીને વહી ગયા હોય તો કોઈક આવીને બંધ કરી જાય કે ભાઈ આ ઘર ખાલી છે, કૂતરું વહી જાય, કોઈક બંધ કરી દો, એ બંધ કરીને વહી જાય. એમ માનવું આપણે ભગવાનનો આભાર. આપણે નિરાયતે ખાઈ પીને હોઈ જાય છે. એટલે આગલા જન્મના કર્મ કહેશે કંઈક આપણા, એટલે આપણે આવી રીતે જિંદગી જીવી, પણ આપણે જિંદગી તો જીવાય છે ને, એમ માની પૂરેપૂરો સંતોષ માનવો, બરાબર. અસંતોષનું કારણ શું છે? પૈસો.
સાધન સામગ્રી, સગવડતા અગવડતા આ બધું હોય એટલે એમ રે, બરાબર. એટલે થોડુંક રહેતો હોય આ લોકનું, પણ એમ માનવું છે આ હા હા હા, એ સ્વામિનારાયણ ભગવાન, એની ઓળખાણ આપણે થઈ છે. આથી દુનિયાની મોટી વાત બીજી કઈ હોઈ શકે? કયો? આપણને એની કથા સાંભળવા મળે છે. હળવે પુણ્ય હોય નહીં હરિ હરિ કથાનો યોગ. બોલો, આ હળવે પુણ્ય મળતું નથી એ ભગવાનની કથા સાંભળવી. બોલો, એક બીજી વાત કહી દઉં, કરોડોપતિઓ, કરોડ રૂપિયા એમ નહીં, કરોડોપતિ રાજકોટમાં કેટલા મળે? આમ આમ કેવું, આમ કે કરોડોપતિ અબજોપતિ એમ કે રાજકોટમાં કેટલા મળે? અમુક જ હોય ને. બસ એમ મારે કેવું છે, હળવે પુણ્ય હોય નહીં હરિ હરિ કથાનો યોગ. આ બધાને મળે છે, અમુક ને મળે છે. જેમ કરોડોપતિ અમુક હોય ને અબજોપતિ, એમ એમાં થોડાક જ છે, સમજ્યા ને? જાજા ન હોય. જો આરસની ખાણો છે ને, આરસ નીકળે છે ને રાજસ્થાનમાં, જયપુર બાજુ આરસ નીકળે છે ને, આરસની ખાણ, કેટલો આરસ નીકળે, કેટલો વપરાશ છે, બરાબર. પછી ચાંદી શેમાંથી બને છે? એ શેમાંથી બને? ચાંદી બને છે કે નીકળે છે? નીકળે છે ને, બરાબર. પછી સોનું શેમાંથી બને છે? જમીનમાં નીકળે છે ને. જેટલું સોનું નીકળે છે ના, જેટલો આરસ નીકળે છે એટલું સોનું નીકળે છે. જેટલો જમીનમાંથી આરસ નીકળે છે એટલું સોનું નીકળે છે ને એટલું સોનું નીકળે તો થપ્પા થપ્પા પડ્યા રોડ પર હોનાના. એમ મૂલ્યવાન વસ્તુ છે ને, મૂલ્યવાન વસ્તુ જાજી ન હોય. સમજો, એ દ્રષ્ટાંત દઈને એમ કેવું છે કે હળવે પુણ્ય હોય નહીં હરિ હરિ કથાનો યોગ. એ જાજા પુણ્ય વાળા જાજા નો હોય, એ થોડાક જ તમે બધા બેઠા છો એ આ બેઠા છો ને એ થોડા ઘણા બીજા આવતા હોય, અવારનવાર જતા હોય, એના ભેગા કરી લેવાના. અને આ કથા જાતી હોય યુટ્યુબમાં એ કદાચ સાંભળતા હોય તો એની ભેગા કરી લેવાના. હા, એ પુણ્ય વાળા, જાજા પુણ્ય વાળા. હળવે પુણ્ય હોય નહીં હરિ હરિ કથાનો યોગ. ભાઈરે ભાગ જાગે ને ત્યારે મળે છે આ જોગો. હા, એટલે આપણું મોટું ભાગ્ય આ લોકનું આર્થિક પાસું નહીં જોવાનું, આ લોકનું આપણું અધ્યાત્મ પાસું તપાસવાનું. આ હા, એ નિરાતે બે એને કથા સાંભળી છે, કેવી મજા. જો આ તો બધી દ્રષ્ટાંતની વાતો છે, વચનામૃત તો ચાલુ નહીં થાય. વાત એમ છે, કે કોઈ ધનાઢ્ય હોય એને આપણે કહીએ કે ભાઈ ફલાણી જગ્યાએ આવું એક ધર્મનું કામ થાય છે, તો તમે થોડીક રકમ આપશો? તો કે હા આપીએ, બોલો ને કેટલા તમારે જાઓ એટલા. ના ના તમે બોલો એટલા આપો. આપણે કે ના ના તમારે આપો, એ તમે બોલો ને એટલા આપી દો. આપણે એમ કઈ બીતા બીતા 50 લાખ આપી દો, બીતા બીતા કઈ 50 લાખ બોલવામાં ક્યાં વાંધો, આપણે કઈ દેવો હોય તો વાંધો છે. એટલે 50 લાખ બોલ્યા, સારું હાલો 50 લાખ રૂપિયા આપી દઈએ. એ હેલી વાત છે કે અઘરી વાત છે? અઘરી વાત છે ને. પણ આપણે એમ કહીએ ભાઈ કથા ચાલે છે અમારી, તો તમે અઠવાડિયામાં 2 દિવસ સાંભળવા આવજો ને. બોલો, અમારે તમારે ભાઈ 50 રૂપિયા જોતા નથી, પણ તમે અઠવાડિયામાં 2 વખત કથા સાંભળવા આવો, આવશે. એને કદાચ ઈચ્છા થાય તો આવી શકે, તોય ન આવી શકે. ને આપણે મોજથી અહીં કથા સાંભળીએ છીએ, કથા કરીએ છીએ, બેઠા છીએ આરામથી હો. બોલો, મોટો ભાગ્યશાળી કોણ? એ કે આપણે? એમ છે બધી આ વાતો, ખબર છે? હા, નામ ઠામ નહીં બહુ બોલું. એક પાર્ષદ હતા, મૂળ ગામ એનું ન ભૂલતો જામવંથલી, બરાબર, અને મકવાણા પરિવારમાંથી પાર્ષદ, અત્યારે ધામમાં આવી ગયા છે. એના ભાઈ એ પાર્ષદ હતા Vadtal મંદિરમાં. અને ઘરમાં જે કંઈક ડખો જેવું થયું ને, એટલે થયું કે આ સંસાર આવો જ છે કે 4 ભાઈ કે 5 ભાઈ હતા, એક ભાઈ તો ભગત થઈ ગયા હતા, આ બીજા ભાઈ જય સ્વામિનારાયણ કહી અને નીકળી ગયા આવતા જુનાગઢ મંદિરમાં ભજન કરવા માટે. હવે ભજન છે બીજું કાંઈ નથી કરવું કે. તેના મોટા ભાઈ કે Vadtal આવતા રહ્યો, એટલે Vadtal ગયા. તે સેવા કરે ભજન કરે, પણ ભજનની અનુકૂળતા બરાબર આવતી નહોતી, થોડો ઘણો બીજો વિક્ષેપ રહ્યા કરતો હતો. એટલે પાછા આવ્યા જુનાગઢ. જુનાગઢ આવ્યા એટલે એને થયું મારે હવે ભજન જ કરી લેવું છે, બીજું કાંઈ કરવું નથી. એમાં એક સંતે કીધું કે તમે, હું નામ નહીં લઉં, આ મંદિરે જાઓ, ત્યાં હારા મારું છે. હજી ગયા નથી ને ત્યાં રાજકોટ ગુરુકુલના જોગી સ્વામી મળ્યા એને કે કેમ ભગત? એ કે હવે હું છે ને કે આ જગ્યાએ ભજન સારું થાય છે અહીંયા કે જાઉં છું. જોગી સ્વામી કે ત્યાં જાઓ માં, ત્યાં જાઓ તમે પસ્તાહો, તમે છે ને બગસરા જાઓ કે. પણ મેં હવે આનું કહી દીધું છે તો સારું, અત્યારે તમે જાઓ, જો ન અનુકૂળ આવે ને તો બગસરા આવતા રહેજો. હવે આ ભાઈ ત્યાં ભગત ત્યાં ગયા, જે નામ નથી લેતો, એ મંદિરે બધું સારું, ભજન ભક્તિ હરિભક્તો બધું સારું, બરાબર. પણ પ્રશ્ન શું થયો? આ બાજુ પુરુષોનું મંદિર, આ બાજુ બાઈઓનું મંદિર, વચમાં ખાલી એક રસ્તો. એટલે બાઈઓ એના મંદિરે દર્શન કરે અને પુરુષોના મંદિરે દર્શન કરે. હવે અહીંયા ભગત તે ભગત કઈ આખો દી પુરુષો ભગત બધા ભેગા હોય કે ભગત એકલા હોય, કોઈક બાઈ અંદર દર્શન કરવા આવે, વિચાર કરો. એટલે ભગતને થયું આ સારું નથી, હવે અહીંથી રજા કેમ આપશે નહીં કોઈ, કેમ કરે? એટલે ભગતે કીધું, એક મોટા હરિ ભગત હતા ને, કે મારે પંચતીર્થની જાત્રા કરવા જવું છે કે તો સારું લ્યો, કે લ્યો તમને આ પૈસાની વ્યવસ્થા કરી દે. પંચતીર્થી આ લોજ માંગણું જાત્રા કરવા બાનું કાઢી અને ભગત ભાગ્યા તે ભાગ્યા, હજી પાછા અહીંયા ગયા નથી. <laughs> આવતા રહ્યા બગસરા ભજન કરવા માટે. જો એને થયું જોગી સાહેબ મને કીધું તો સાચું પડ્યું. પછી બગસરા ભજન કરે છે. પછી અવસ્થા મોટી થઈ ગઈ. પછી એમ થયું કે હવે મારે રાજકોટ ગુરુકુલમાં ધર્મજીવન સ્વામી છે ને, ત્યાં સારું વાતાવરણ છે ભજન ભક્તિનું. અવારનવાર આવે પાછા બગસરા જાય, અવારનવાર આવે પાછા બગસરા જાય. પછી ભગતને કીધું, ભગત હવે કાંઈ રોકાઈ જાવ ને કે. પછી ભગત રોકાઈ ગયા રાજકોટ ગુરુકુલમાં. વચનામૃત અને એની માળા, આ બે છે, બીજું કાંઈ નહીં. ત્રીજા કીર્તન હતા, બરાબર. એ ભજન કર્યા કરે. મારે એની સાથે ખૂબ નાતો સારો. હું હજી વિદ્યાર્થી હતો, મને ઘણું બધું એને આ બધું ભગવાનનું જ્ઞાન ને બધી વાતો કરે. પછી અવસ્થા તો મોટી થઈ ગઈ. ત્યાં વળી અમદાવાદ મેમનગર ગુરુકુળથી બાલકૃષ્ણદાસ સ્વામી આવ્યા હતા. ભગત આવતા રહ્યો ને મેમનગરમાં કે અહીંયા તમારે અહીંયા ભજન કરો, હાલીને પછી નાવા જાવ તો લાંબુ અંતર છે, પછી થાળ જમાડવા હોય જવું તો અહીંયા ભોજનાલય દૂર છે, તો અમદાવાદ આવો જાવ ને તો અહીંયા નાવા ધોવાની પડખે, રહેવાની પડખે અને ભોજન શાળા પડખે, બધું હાલવું જ ન પડે. એટલે ભગતને થયું કે એ સારું. એટલે મેમનગર ગુરુકુળ ગયા. ત્યાં થોડાક સમયમાં છારોડીને સારું થઈ ગયું. એટલે ભગતને ત્યાં રૂમ કરી દીધો અને ભગતને છારોડીમાં રહે, આખો દિવસ ભજન કર્યા કરે. બ્રાહ્મણ છોકરા હોય તો વચનામાં વાંચે, એક આસન બેહી અને ભજન કરે. આ ભગતનું નામ રવજી ભગત. ઓળખો ને તમે? બસ એ ભગત રવજી ભગત. કહેવાનું એમ છે કે એને ભજન કરવાનું તાન હતું, તો ભજન કરવાનું તાન હતું તો ભજન કોઈ કરી શકતા નથી, ભજન કોઈ કરી શકતા નથી. તો તમે ભાગશાળી છો એટલે અહીં આવીને ભજન કરો છો, કથા વાર્તા સાંભળો છો ને નાની મોટી કઈ જે કઈ સેવા એ કરી શકો છો. બાકી કીધું ને પેલા કે ભાઈ 50 લાખ રૂપિયા તમે આમાં આપો તો એ ધડ ગણિત આપી દેશે, લઈ જાઓ જાઓ. પણ એમ કહો અઠવાડિયે બે વખત તમે કથા સાંભળવા બેહો તો હવે એ સમય મારો નથી, મારા માટે તમે કથા સાંભળી લેજો ને, અને મેં પ્રસાદ પાણી કઈ જોતા હોય તો લ્યો બીજા 5000 આપી દઉં એમ કહે. કથા સાંભળવા બેસે નહીં. ત્યારે તમે બધા કથા સાંભળવા બેઠા છો. આપણે વાત ચાલતી હતી અંતયા મતિસા ગતિ, આ વાક્ય ઉપર આપણું કલ્યાણ રોકડું છે, રોકડું છે અને રોકડું છે.
ઓલા એમ બોલે માર્કેટમાં યાર્ડમાં હરાજીમાં, એક વાર, એક વાર, એક વાર, પછી બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, એ ત્રણ વાર આમ કે ને, એટલે ત્રણ વાર થઈ ગયું, રાત પૂરી. પછી છેલ્લો ભાવ જે હોય પછી વાત પૂરી થઈ ગઈ. એમ ત્રણ વખત આપણું કલ્યાણ થઈ ગયું છે, થઈ ગયું છે અને થઈ ગયું છે. આ ત્રણ વાર થઈ ગયું, બાકી નથી કઈ. એટલે અંતે આ મતી સા ગતિ, એમાં એક વાક્ય ઉપાડી આપણે આગળથી મૂકી દીધું. શું મૂકી દીધું કે સા ગતિ, સા ગતિ, હા, યા મતિ સા ગતિ અંતે, યા મતિ સા ગતિ અંતે. આપણું કલ્યાણ રોકડે રોકડું થઈ ગયેલું છે. ઉધારાની વાત નથી ભાઈઓ. આ સહજાનંદ સ્વામીની પેઢી છે, અહીં ઉધાર બંધ છે. આ સહજાનંદ સ્વામીની પેઢી છે, એમાં ઉધાર વાત બંધ છે. અહીંયા તો રોકડી વાત બધી છે. આ પ્રમાણે આ 14મું વચનામૃત અહીં આપણે જે પ્રારંભ કરતા હતા એની પહેલાની વાત છે, અને કાલે હવે એને આપણે આગળ ચલાવશું. સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવે.